શ્રાદ્ધના સમયે નીચે મુજબના કાર્ય કરવા જોઈએ. 1. તર્પણ. પિતૃઓને પાણી અર્પણ કરવું, જેને તર્પણ કહે છે. આ કોઈ પવિત્ર નદી, તળાવ કે ઘરના બહાર કરવું જોઈએ. 2. પિંડદાન. ચોખા અને તલથી પિંડ બનાવી પિતૃઓને અર્પણ કરવું. આ શ્રાદ્ધની મુખ્ય વિધિ છે. 3. વ્રત અને પવિત્રતા. શ્રાદ્ધના દિવસે વ્રત રાખવું અને મન, શરીર અને પરિસર પવિત્ર રાખવું જોઈએ. 4. દક્ષિણાનો વિધાન. બ્રાહ્મણોને આહાર કરાવ્યા પછી તેમને દક્ષિણા આપવી. 5. શુદ્ધ ભોજન. શ્રાદ્ધના દિવસે સાદું અને સાત્વિક ભોજન બનાવવું, જેમાં ડુંગળી અને લસણનો ઉપયોગ ન કરવો. 6. દાન. અનાજ, વસ્ત્ર અને ધનની દાન કરવાની વિધિ મહત્વપૂર્ણ છે. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો. આવો જ વધુ વિડિયો જોવા માટે અમારી motivational speech by Rupali ચેનલને સબસ્ક્રાઇબ કરો.